નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના અને ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે વાયદા બજારમાં ફરી એકવાર સોના અને ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો આજરોજ શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના અને ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. અને જો તમે પણ તમારા શહેરમાં સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં અપેક્ષા કરતા નબળા ફુગાવાના આંકડાઓ હાલ અત્યારે ફેડ રિઝર્વ દ્વારા અત્યારે ફરી એકવાર આ વર્ષે વ્યાજદરોમાં ઘટાડો કરવાની આશા સામે આવી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં પલટવાર જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની પણ ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજરોજ સામાન્ય ઘટાડો નોંધાયો છે. તો 22 કેરેટ સોનાની કિંમતોમાં 1 ગ્રામ સોનું જે છે એ માર્કેટમાં 14,460માં, જ્યારે 10 ગ્રામ 1,44,600માં, જ્યારે 100 ગ્રામ 14,46,000માં જોવા મળી રહ્યું છે. ત્યાર પછી મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો જેની અંદર પણ આજરોજ ફેરફાર જોવા મળી રહ્યા છે. તો 24માં 1 ગ્રામ સોનું 15,775માં, જ્યારે 10 ગ્રામ 1,57,750માં, જ્યારે 100 ગ્રામ 15,77,500માં જોવા મળી રહ્યું છે. ત્યાર પછી ચાંદી જે છે એ પણ સસ્તી થતી જોવા મળી રહી છે અને ઘટીને આજરોજ 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ 2,44,999માં જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં હવે માર્ચમાં એમસીએક્સ પર સોના ચાંદીના ભાવમાં સામાન્ય રીતે તેજીનો ટ્રેન્ડ જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ પાછલા સત્રમાં વેચાવલી બાદ સોના અને ચાંદીમાં ફરી એકવાર તીવ્ર વધારો જોવા મળ્યો હતો અને હાજર ચાંદી જે છે એ માર્કેટમાં 2.1% વધીને ચાંદીની કિંમતોમાં વધારો નોંધાયો હતો. પરંતુ વાત કરીએ તો મિત્રો, ધીમી ગતિએ સોના ચાંદીની સાથે સાથે સ્પોટ ગોલ્ડમાં પણ તેજી જોવા મળી રહી હતી અને સ્પોટ ગોલ્ડ જે છે એ 2.33% વધીને જેમાં પણ વધારો નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ તો ફરીથી સોના અને ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાયો હતો અને સૌથી કિંમતી ધાતુ સોનું અને ચાંદી માર્કેટમાં ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું હતું. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સોના માટે શું સંભાવના છે? આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે પછી વધારો થશે? તો હાલ વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે સોના ચાંદીના ભાવમાં આગામી દિવસોમાં વધારો નોંધાઈ શકે છે અને એક તોલું સોનું જે છે એ માર્કેટમાં 1.5 લાખની સપાટી વટાવે તેવી હાલ સંભાવનાઓ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ 2,33,000થી લઈને 2,35,000 સુધી જોવા મળી શકે છે અને આગામી દિવસોમાં હજુ પણ ચાંદીની સ્થિતિ ઘટતી જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ભાવની ગતિવિધિ ધીમે ધીમે અત્યારે શોષાય છે અને જેમાં ગયા સપ્તાહની અસ્થિરતા કરતા ઘટાડાનો વેગ નોંધપાત્ર રીતે નબળો પડ્યો છે. તો એમ કહી શકાય કે મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં હવે બ્રેકઆઉટ ભાગીદારીને આકર્ષિત કરી રહ્યું છે અને આગામી દિવસોમાં માર્કેટના રોકાણકારો જે છે એ ફરીથી પોતાના પ્રોફિટ માટે સોના અને ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સતત તેજી બાદ માર્કેટના રોકાણકારોએ ઘટાડો થતા પ્રોફિટ માટે સોના અને ચાંદીની ખરીદી કરી લીધી છે અને જાણકારો જણાવી રહ્યા છે કે તાજેતરમાં સોના ચાંદીની કિંમતોમાં હજુ પણ ઘટાડો નોંધાઈ શકે છે. તો આ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, સતત ઘટી રહેલા સોના ચાંદીની કિંમતોમાં નોંધપાત્ર ઉછાળો પણ જોવા મળી રહ્યો છે, જે સોનું અને ચાંદીની કિંમતો આસમાને પહોંચી રહી છે અને આંકડા દર્શાવે છે કે છેલ્લા 5 વર્ષમાં જે તેમાં 265% સુધીનો વધારો નોંધાયો છે. તો છેલ્લા 5 વર્ષમાં જે લોકોએ રોકાણ કરી લીધું છે એ લોકોને સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે. ત્યાર પછી ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોએ તો તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. જે ચાંદીએ 4 લાખની સપાટી વટાવી દીધી હતી એ ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાઈને ચાંદી પણ હવે ધીમી ગતિએ દિવસે ને દિવસે સસ્તી થતી જોવા મળી રહી છે. ખાસ કરીને બધા જ મિત્રોને જણાવી દઈએ કે ખાસ કરીને ચાંદીનો ઉપયોગ જે છે એ બિઝનેસ લેવલે ખૂબ જ વધી રહ્યો છે અને આવી જ રીતે જો બિઝનેસ લેવલે ચાંદીનો ઉપયોગ વધતો જોવા મળે તો ચાંદીની કિંમતોમાં પણ ફેરફાર જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો તાજેતરના સમયમાં સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઉછાળો બોલી ગયો છે અને સોના ચાંદીની કિંમતો આસમાને પહોંચી રહી હતી, જેમાં પણ હાલ અત્યારે ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આંકડા દર્શાવે છે કે છેલ્લા 5 વર્ષમાં જેમાં 265%થી વધુનો વધારો નોંધાયો છે. તો ખાસ કરીને હવે ચીન પોલેન્ડ, તુર્કીથી લઈને ભારત સુધીના દેશોમાં સોનાના ભંડારમાં વધારો કર્યો છે અને સોનાની ખરીદીમાં મધ્યસ્થ બેંકો દ્વારા અત્યારે મોટા પ્રમાણમાં ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ બેંકો દ્વારા સૌથી વધારે સોનાની ખરીદી કરવામાં આવે ત્યારે સોનાની માંગ માર્કેટમાં વધતી જોવા મળતી હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જ્યારે રોકાણકારો જે છે એ પોતાના પ્રોફિટ માટે સોનાની ખરીદી શરૂ કરી દે, ત્યાર પછી વાત કરીએ તો જ્યારે પણ સોનાની માંગમાં વધઘટ જોવા મળે ત્યારે સોનું માર્કેટમાં મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, એવું જ જોવા મળી રહ્યું છે કે પ્રોફિટ માટે લોકોએ ફરીથી સોના અને ચાંદીની ખરીદી શરૂ કરી દીધી છે, જેના પગલે સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જે લોકો સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા હતા, જેમ કે લગ્ન માટે અથવા તો કોઈ પણ રોકાણ માટે જે લોકોએ સોનું ખરીદવું હતું, એ લોકોએ સોનાની કિંમતોમાં ઘટાડો થઈ રહ્યો છે અને હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જ કહી શકાય. તો આ ઘટાડાને ધ્યાનમાં લઈને સોના અને ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ ખાસ કરીને કોઈ પણ આકર્ષક રીતે ક્રેશ જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. ત્યાર પછી ચાંદીની કિંમતોમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી સમયગાળા દરમિયાન સોના અને ચાંદીની કિંમતોમાં ક્યારે વધારો થશે અને ક્યારે ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલના માધ્યમ દ્વારા એનાલિસિસ કરી અને રોજબરોજના વિડીયો દ્વારા માહિતી મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના અને ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.